સોમલા શું કરી લ્યા?
પોની વાળું.
પાણી વાળવું છે? સારું, પાણી તો વાળવું પડશે. આ દવા છોટી હે ને,
દવા છોટી ને બધું મરી જાય.
સારું.
કહલું વધારે થઈ ગયું તો બધું જતું રહે. કે
ઘઉં તો સારા થયા ને ભાઈ,
ઘઉં તો સારા થયા, એમાં કેવા પાકી.
પાકી તો ખરા ન થયા છે એટલા. આમાં હારું આપણે શું કરીશું કે આપણે બે જણા પોણી વાળી વાળી ના શેતીનું કામ કઈ કઈ તૂટી જઈશું. આમાં પેલા બે જણા આવતા નહીં, યોગ કોક કરવું તો પડશે આપણે હો.
હવે તો હવે કોમ કરો, ખેતાના ભાગ પાડ લ્યો, કોમ કરતા ફાવે.
હું અલ્યા શેતરના ભાગ પડાતા જી તાન
કેમ કોમ કરતા ફાવે? પેલા આવતા નહીં ને આપણે કોમ કરી કરી મળી જઈએ.
હમણાં તારી વાત તો સાચી છે હો. એ આવતા નહીં ને સારું ના હોય તો જે ઝઘડો કરું
ઝઘડો કરીને આપણે આપણા ભાગની લઈ લઈએ જમીન.
ભાઈ, આપણે આપણે ઝઘડો કરવો આજ તો ભાગ પાડી દઈએ જમીનના.
હા, એવું કરીએ.
હા, એ તું મજૂરી કઈ કઈ તૂટી જાય અને ખોટા હેરાય ભાગ લઈ જાય છે જમીનમાં, આવતા છે નહીં. અને પાછા દાપર તો પાછા છે વાય કરજી પાછા.
ગામમાં વાતો ચી કરી બેહીન, કોઈ શેર લાવતા નહીં.
તાન હું તો કહું આજ તો ઝઘડો કરીએ, ગમે તે બોલે ઝઘડો કરીએ અને હાલ હાલ ભાગ પડાવી દઈએ.
ઝઘડો કરીએ. હા, અને લઈ લઈએ આપણા ભાગની. પછી હોય છે તમે જોવાય ના આવતા,
ચાર પાંચ જણાને બોલાવીને ભાગ પડાવી દઈએ. આજ આ વસ્તારને એ બેવાન ભાગ પડાવવા જ પછી.
જોવાય આવતા નહીં ખેતરમાં.
આનો
અને ભાગ લેવા ચિયો આવી જાય?
ભાગ તો મારા જે માગી જ જોઈએ હો, મજૂરી કરવી નહીં અને લાવો કે ભાગ.
આ પેલા મોરી પેલો ગવાર કાઢતા હતા તે આવી ગયા, માં ભાગનો કથરા જ લેજો.
ઓચો આવી જતા પાછા સઘડો લઈને.
તાન
તાન આ તો જોને યોને મજૂરી ના કરી હોય.
તાન કોમ કરતા જોર આવે.
આમાં એ તો મળશે આમાં.
ઓય ચોક જ હશે, આયા છીએ ઓટો મારવા ખેતરમાં.
આ જ્યોર રેલામ કોને પોણી વાળી તું? આ રેલામ
સકરા કાકા
પીવાની વાળી તું?
આપણે જો પાણી મારીએ,
આપણે તો બેઠું જ ખાવાનું, હીરા મજૂરી કરશી.
આમાં ઘઉં પાણી ઘઉંમાં પાણી મારીને આયા હમણાં.
હીરા વાળા જતા આપણે બેઠો બેઠા બેઠા જ ખાવાનું કરો.
તાન આપણે બેઠા બેઠા જ કોમ કશું.
જો ઘડી જમીનના ભાગ ના પડે ને તો ઘડી પછી જ મજૂરી કરવાની.
હવ હવ
મેં તો ઈંડામાં થોડી વાર અંતરજીને આડા પડી જઈએ, ઈંડામાં આડા પડીએ થોડી વાર.
હવ એવું કરવું, ખેતી બેતી કરવાની જ નહીં આપણે.
ઓવો લે ઓવો, કશું નહીં કરવાનું, આપણે ઊંઘે ઊંઘે જ ખાવાનું હો.
હા હવ
સુખ શાંતિ.
હા, મેંડા મેંડા જોર થયું નહીં.
તો મજૂરી કરી પેલા પછી થાય જ ને.
હવ પૈસા આવશે એટલે આમ કેવું મજા આવશે.
આપણે તો મજૂરી કરવી છે,
હવ પૈસા લોટ આવશે.
લોટ રૂપિયો રૂપિયો કમાઈ જવાનું.
હા, રૈલો ને ઘઉં ને.
હું શાંતિ ઊંઘી જા.
આ તો ને આપણે ગોમમાંથી પાંચ જણા બોલાવીએ, જમીનના ભાગ પાડી દઈએ, એટલે આપણે આપણે મજૂરી કરતા ફાવો ભાઈ.
હવ હેલો, હવ એટલે વણામ કરી આપણા આપણા કરીએ.
ભાઈ બીજું કશું કરવું નહીં, જમીનના ભાગ પાડી દઈએ.
હવ હેલો,
આવતા છી નહીં અને ભાગ લેવા આવી તો છી પાછા હોય કાંઈ લાવો કે ભાગનું.
ભાગ લેવા આવી જાય.
હવ
જુઓ જુઓ, આરાય મજૂરી કરી, આરાય મજૂરી કરી,
ઊંઘ્યા નહીં ને ખેતરમાં ભાગ લેવા આવી જાય પા.
ભાગ લેવા આવી જશે પાછા.
હા કાકા,
એ વસ્તા, આમ ઊભો થા, ઊભો થા.
કોણ ચાલે? અલે
ઓય ગોવા આવે છે કે ઓય પાણી વાળવા આવે છે?
કાકો હલે સકડો કાકો.
અલે પોણી વાળતા હતા પણ આ થોડી રાતમાં ઉજાગર હતો ને પાવ ઊંઘે બોલા હું તું કયો
ઊંઘ આવી હતી એટલે
ખબર પાણી વાળ્યું લ્યા.
પાણી તું તા ભાઈ માર્યું.
ચુંતાભાઈ પોણી વાળ્યું આપણે તો વાળ્યું તાન આપણે નેતા હતા ઇન્ડો.
આપણે તો અમે તો નેતા હતા એન્ડોમ
એ પાછા ચાલો પાણી વાળવા ચાલ્યા.
એ વાર્તા હતા કે
આ મશીન નહીં ચાલુ, હવારનું ચાલુ કરી હવારના બે જણા પોણી વાળી.
એટલે પાણી તો અમે વાળતા હતા બે જણા.
તને એ બે કનું કરી કે ફાટે ચાલુ કરી કે અમે પોણી વાળ્યું કે
એ તમારે જીન પડી તો નહીં રે નીકળ થઈને.
લેડજો જોવું પડશે તો
લે
એ પાણી વાળી તો સારું જ ને, તો તો અત્યારે આટલો રહેલો પહોંચ્યો હોય કેટલા બાને અડગ્યો હોય ખેતરના વાર.
બે માથુર થયો શેગો થાય છે રેલાનો.
જોતા હો જોતા હો, એ પાણી વાળી છે કે પડી રહે છે એટલે મને ખબર પડે.
હા હાલો જઈએ જોઈ. આ યારો
મજૂરી અમે કરીએ છીએ ને આના પાછા જો કે પાણી અમે વાળીએ છીએ.
કાકા, એંડાની મારો તો જો,
એમને એમ નહીં થાય, કોઈ મજૂરી કરી કરી તૂટી જાય છે.
ઈંડાની મારો તો સ
આ ગવારે ભેગો કરવાનો.
એમને મારો નહીં લોબી લોબી થાય.
આપણા નહીં એને મારો ભેગું કરવાનું હેડ.
ઓવા
રાતનો દાડો પાણી વાળી ગયો.
તો કોણ પાણી વાળી છે લ્યા?
આ ગવા ભેગો કરી દેજો.
તો ગવાર તો બધું ભેગો કરી છું અમે.
પેલા કે ગવમ પોણી વાળ્યું દેખાતા નહીં જોય.
તો આમ પાણી વાળ્યું હોય કે જોઈ આવજો ખાલી. એ હું કરી મેલ્યું છે.
ત્યાં તાર મુકવું ગવમ પોણી વાળી મને મારા દિયોર કડી લે બધા ભેગા થઈ.
હજુ આ બે વીઘા ગવાર ભેગો કરવાનો પડે છે અને પાછા પડી નહીં પેંકન ટાટા છો
અરે ઘઉં તો આ ઘઉં તો કોળાસી કોની તો વાળી હોય બે જણને.
હોય જવાનું વાળ્યું છે. તમે કહેતા તો ને ગવાર ચાંદનો હું કઈ ગયો લ્યા.
કાકા દેખાતા નહીં આયા જે તો ને
હે અલ્યા વસ્તા તને દેખાતો નહીં, ગવાર આમ ગળી જવા માંડ્યો હોય ને હોય.
ગવાર તો કાલ હવારે ભેગો કરી દઈએ તો કાલ કાઢ લઈએ અલ્લા લાઈન ભેગો કરી.
આમાં કાલ કાઢ્યો હોય તો ચાંદનો કાઢ્યો હોય તો તું આ પડી ના રહ્યો હોત.
પેલા પેલા પોણી વાળા હતો ને
આ ભા છે શિખર હ.
ને ચિયા ખેતરમાં પોણી વાળ્યું છે ને
આ ખેતરમાં જ વાળી છે, હોધવા પડશે જે જગ્યાએ બેઠા છે એરિયા બે
આ એમાં એમાં તો મારા ઘઉં વાયેલા પીળા થઈ જવા માંડ્યા લ્યા.
ના પરવા દો પીરા હું નહીં.
આ વાના છોકરા હું કેટલી મજૂરી કરાવું છું લ્યા. હે અને
કાલ દવા છોટતો હતો ને તે કોઈ પાણી વાળો ના આવે, પાણી ભરવા વાળો ના આવે.
અને ભાગ લેવા આવી જશે પાછા.
અલે ચા તો આપી ગયા તા.
હું શું કહું છું કે પાણી વાળ્યું છે કને એમ કેવું છે? તમે
આ પોણી પણ ચાલો ચામ ભરાશે.
બધા તું એમ કહો કે પાણી અમે વાળીએ છીએ
આ મશીન ચાલુ ફાટડ્યું અને
તો જાય છે તો પાણી તાર
આ પેલી નળીનું પાણી વાળ્યું જેની નળીનું. આ અઠવાડિયે ચારો ભરાશે અઠવાડિયે.
લ્યા
જો
આ કોના
બંદો ચેવડો મોટો પાડે છે લ્યા આને લ્યા.
જો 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 તું આય. ઓય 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 જોજે,
હે,
અરે
આ નળીથી પાણી વરાય.
તને પોણી તો વાળી મેલી છે ને તાર.
આ આટલા રેલો પોક્યો જોઈએ. આ જો આટલા આવ્યો રેલો જો.
હે, એટલે પોણી એટલું જ કાઢે છે?
ઓવા ઓવા એટલું જ કાઢે.
હે, એટલું જ કાઢે છે?
પેલો તો પેલો એ પેલા ભરાયો અધર જો કોકના શેતમ જાહે તો.
એટલે મોટો બગબો નહીં પડતો.
કોકના શેતમ જાય
આ બાર હા જુઓ.
આ મારા જો અમે તો આવતું નહીં લ્યા.
એ નહીં આપણું અધરનું છે. આ ખાલી મેલ્યો અંદર.
તાર હજાર
અરે પેલું તો ભરાયું છે.
દફતર ભરાઈને તો કરે ઊંઘ્યા છે, મને લાગે તો નાહી દે,
આ પેલા કોકના ક્ષેત્રમાં જોહી
મમ્મા જાય પોણી.
ચોક નાહી ના ગયા હોય આ રાય.
ના જોતો નથી ખરો હેડો. આ પાણી હોય ઓ જાય અમનું જાય.
ક્યાં અઠવાડિયે ક્યાં
અરે લે અરે આ જો
ઓહો,
જબર બહુ ગહેરી નીંદમાં લાગી અરે તો.
અમારે તો વેસણ વાળતી તું આ બે જણો. એ
આ ઉજાગર લાગી બેન રાતના પાહા. આય
એ ચુંથા,
જો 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 નખરો તો ખાલી ઓણે આમ હું નખરો લે ઉઠના જીવડા પાણી તો જાય હ.
કારમ થા કારમ થા.
અલે હું છે લ્યા? પાણી તો માર્યું હે ને.
એટલે હણું વાળ્યું હ.
આ જાય ફાઈટરિયું આવ્યું.
આ નળીનું પાણી હે જોતો ખરો.
આ પાણી આવ્યું હવે.
એ કેમ ભરાય છે ચાર વાર?
આ પાણી આ નહીં ઘઉંમાં જતું.
પણ ચો જાય હ.
આ આમાં આટલા આવ્યું છે.
આયું. એટલે હાનું પાણી વાળ્યું
આ પાણી આ ફાઈટરિયાનું પાણી વાળ્યું છે.
એ ચુંથા, તને ખબર પડે તો કોણ પડી વાળી તલ્યા?
આ પાણી નહીં આવતું હોય.
હેડો હેડો ના હેડો.
હા, આ પાણી શું છે?
આ ચાલુ ચાલુ કર્યું તલ્યા.
હા, અરે કારિયા પાણી નહીં આવતું આવ્યું. આ પાણી નહીં આવતું જોઈ લ્યો.
હા એ તું તું નળી કાઢજે, નળી કાઢ બહાર બતાવો વાળ.
ઉભા. હા,
એ બતાવો જો નળી. આ જો કોનું પાણી વાળવા.
આ પોણી વાળી હે.
અરે આ કારિયા તને તો ખબર જ પડતી નહીં.
અને
અરે આ પેલો ફૂટવાલ મહી ના નખાય કુંડીમ. અરે તમે કે કુંડીમ ના મેં અરે કુંડીમ નાખી દીધો. અરે અરે કુંડીમ નખાય તો પેલા રૈલામ જતું છે પાણી બધું ચવું એ થયું છે.
પણ
ભમાર તમારે કેવું તો ખરું કુંડીમ ના જાય. કુંડી હતી હું અમારે નાખી જાય તો ઓ માર ખવડાવવાનો હોય મને એવું લાગે છે.
અને પેલી જેની નળી આમાં મેલી હ. આ આમાં આમાં પાણી જાય એમાં.
હા તો કશો હતો નહીં, જહ તો જહ. મારો ભાગ સજ ને ફાઈટરિયમ.
તાન
મારો ભાગ નહીં ફાઈટરિયમ?
લા ભાગ છાપવાના પાણી તો કોણ વાળ્યું છે?
બંધ કરી દે લે, ફાટલી નહીં ચાલુ કરું હેડ.
ફાઈટરિયમ મારો ભાગ છે,
એટલે મારો નહીં ભાગ.
બધાના ભાગ છે. તો તમે ચાર જણ જો હંપીને આયા તા મોય, ચાર જણા જો તમે આ શકડો, આ તું, આ બધા ચારે ચાર તમે હંપીને આયા હો.
એટલે અંબી એટલે શું કરશું તમે?
તાન અમે આરામ કરતા હતા, અમારું પાણી નહીં જતું.
હા
આ કમ્પ્લીટ રેડી થઈ આડ્યું.
આખી જિંદગી નડતા નડતા લે અહીં આપણો. હું નરું હું એ મરી જાઉં લે.
ઓવા ઓવા તવું બની નહીં જાવ.
લે લે મરી જાઉં લે કોકડો તો ભાઈ મરી જાઉં.
એ વસ્તા વસ્તા ઓ મોમુદો આ જમીનના ભાગ પડાઈ દે હાલ ના હાલ.
એ કાકા
જો આઈ ગયા ના ભાગ, હું કહેતા હતા.
ભાગ પડાઈ દે.
હા,
આ છોકરું જેટલું મજૂરી કરે છે ખબર છે તને?
આ એ કરે છે મજૂરી તો.
તમે તમે કરાતા પડી રહેતા એનો આ રવાય વાળમાં પડી રહેતા.
અરે નેદી તું એન્ડમ લેતા તા હોવાના.
કોની કયો વાળા છે?
રવા દો, ભાગ પાડો હળો.
કાલે પાંચ જણા બોલાવો કાલ.
કાલે હાથ બહાર પાડ દો હું ભાગ.
અને હાલ હાલ
તમારા ભાગ પાડવા મારી જમીનમાં તમારો રસ્તો નહીં. હા,
રસ્તો કાયદેસર જે છે ને કરશે.
તમારી આ રસ્તો થાય બરોબર, ઓમ ખોદીને લઈને આવજો, મારી જમીનમાં હોય નહીં આવે.
આ રસ્તો નહીં મેલ્યો હોય કશો વાંધો. અરે તારે પેલે મારા છે તમને બાર નહીં
એ રસ્તો કાયદેસર મેલી દેવાનો હોય કરતો.
જો તું થા અવળું દોઢું ના બોલતો હો.
વાંધો નહીં.
શકડા શકડા તું હો, તું બહુ બહુ વિચિતરી.
જો આ દોઢું ના બોલતો.
આ મારો ભાગ છે મય કારિયા પેલું થેલી મેલ મય ફાટર્યું કેનાલમાં, કેનાલમાં જાય થેલી મેલ, થેલી મેલ ફાટર્યું જુ
એ રાધે બોલો બોલો
અરે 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 લે લે પકડ.
જુ ફાટર્યું જુ. આ તો ફાટર્યું જુ કાકા, બરોબર ફાટર્યું જુ.
લે પકડાવો લે.
આજે
ઈ જોર નહીં આવ્યું પેલાને. મારો ભાગ છે ફાટડિયા.
યાર ભાગ ભાગ જ કરી યાર આયા તા ના.
લે કોઈ હાથ તો અડાડે લાલે પાવ ચીરી નાખું લે ચેકને ના છોડું હું.
ચીરી
અરે કાકા એવું ના
ના
નાખ લે લે ચીરી નાખ.
કરાય.
ના મેલ તો જ
એ એ એ આજના નહીં પણ કોઈ ભાગ પાડવાના.
ભાગ મારવા આવ્યો છે જમીન ના.
પેલા પેલા ગોમમાંથી પાંચ જણા બોલાવો અને આ રસ્તો પેલા કાઢો.
આ રે રસ્તો આયા જ રહ્યો હેડો. આ રસ્તો મેલો.
રસ્તો કાઢો પછી જમીનના ભાગ પાડો.
આ બધી જમીન વેચી મારો, વેચી મારો.
ઓય રસ્તો તો આટલો જ મેલવાનો છે.
હેલો તમે હેડજો.
રસ્તો આખો ચોખ્ખો રહેશે હોય.
રસ્તો નહીં રહ, રસ્તો નહીં રહ્યો હોય.
રસ્તો હોય જ રહો, હોય જ રહો.
ના, મારા ખેતરમાં રસ્તો નહીં રહ.
આ આ છે
એટલે કયો તારું ખેતર પાછું?
આ મારા આ મારા ભાગમાં જ લેવાનું. આ રહ્યું મારા ખેતર, આ રહ્યું જ
તે રસ્તો આય રહો.
અરે મજૂરી કને કઈ કરે?
લેવાનું. તો વાત ખેતર લેવાનું છે. આ બાજુ શકડાનું, પેલ બાજુ વસ્તાનું અને ચૂંથાનું વચો વટ લેવાનું છે ખેતર. હું કેવું કર્યા?
બસ.
હા, એ જ આ સાચી વાત, બરોબર ને?
તને ખબર ના પડે તું તું છોકરું છે તારે આવી જા પાછા કે બરોબર છે, મજૂરી કરતા જોડાવે છે.
જોવો દબાણ કરવા માંડે. દબાણ કર્યું. જુઓ
લઈ લ્યો તમે બે બધી લઈ લ્યો, મારે નહીં લેવું કોઈ. લઈ લ્યો જમીન બધી મારી લઈ લ્યો.
આખી જિંદગી નડતા નડતા ગયા હો.
ના લઈ લ્યો, લઈ લ્યો.
રસ્તા તારા જવું તો જા બરાબર, અને
આ તે જાઓ આમ શેઠો જજે.
આટલે જ દે.
તુલથાને ક્યાં જવું તો જા. મજૂરી તો અમે કરી છે એક જ ખેતરમાં.
મજૂરી કરી હોવાનું.
નહીં વાત તમને જોર આવ્યું. એક પેડ પડી રહ્યો તો ને એક વાય પડી રહ્યો તો કોણો વાળવા આવ્યા છે બે જણા પાછા અને પગ લેવા આવી તો હે પાછા.
આ પણ ફાટરિયા પોરી આ આવ્યું, આ આવ્યું ને, આ આવ્યું ફાટરિયા પોરી ના આવ્યું.
ભાગ લેવા ચેવો આઈ જઈ?
હા આ છોકરા ઈવાને વાઈ દીધું હોય બધું.
જમીન વેચી મારો. ઓય આવો તમે પાછા આવો.
આબા નહીં, આ ઘઉં મારા છે.
ના
હું પગ નહીં મેલું.
ચાલ બાપા આવ્યો તો લ્યા,
આ ઘઉં મારા હી, ઘઉં હું લઈ એમાં.
તું ચાલ બાપા આવ્યો તો.
હા
ઓય જ્યાન વાયા હતા ને ઘઉં મારા હી.
હા
હું આજ દે નહીં, ઓયથી નહીં હેલું હું.
હા ગો અમે લે દે.
આ કાલનું છોકરું આ દવા છોટી છોટી મરી ગયું છે મારું.
ઘઉં મારા છે,
અને આવી જા પાછા ઘઉં અમે વાયા હતા પાછા.
ઘઉં મારા છે. હું ઘઉં મય બાર પગ નહીં મેલું તો બોલાવા જીને બોલાવા એને
અલ્યા તમે આ એવી વાતો કરો. આ મારા કાળિયાના જોજે આ જો આ દવા સોટી સોટી સોદો પડી ગયો ખભા.
જોવો.
અને તમે આવી તાન આ પંપે પંપ ઉડાડી મેલે આ ક્ષેત્રમાં ઉડાડી.
તો અરે ચાલ છોટવા. આ દવા ચમ છૂટવા આવ્યો તો?
તમે તો કેટલી દવા છોટી હઈ ને આ ચીલ કેટલો બળી ગયો હો.
હા, તમ
એટલે દવા એને સોટી હે?
ઉવ્વ.
આ હું હે? આ જો ઉપર, આ જો, ઓય આવ, ઓય આ ખાઓ, આ જો, આ સોડે સોડો નહીં પડી ગયો હી.
ઈ પગથી સોટી ગઈ ઓણે.
દવા સોટી સોટી
એમાં તો પડી હતા એનો.
આ સોડે એમની પડે પગે.
આ એક કોઈ કલો ખાલા પડી હતા, ઓય દવા છોટવા આવ્યા હતા લ્યા.
કાલ હવારે દવા મુએ સોટી ગયો.
જોવો,
પમદાર હોતી વડે સોટી હે.
અરે હવારોને લેતા હતા એ જુદું.
મારે જમીનના ભાગ પાડો, જમીનના ભાગ પાડો અને જમીન બધી વેચી મારો.
વેકી મારો હેડો જમીના
એ ભાગ પાડવા હોય તો પાડજો. આ ઘઉં ભાગ છો ને પેલા હેડો તો
બેડો.
એટલે ભાગ પાડવાના એટલે કોઈ આપણાથી નહીં પડવાના ભાગ.
પછી બીજી વાત.
હું પાડે ભાગ,
ગોમતી પોતના બોલાવ.
કોઈ નહીં બોલાવાના.
કાલ ઉઠીને પેલો ચૂંથો.
લે આ તું